દર્શક મિત્રો, અમરનાથ યાત્રાએ ગયેલા Vadodara ના તરસાલીના મહેશ સદાશિવ ઉત્તેકરને બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો. બ્રેઇન હેમરેજ થયું હતું. ગુફાથી માંડ 30-35 પગલાં દૂર. તરત જ એમને સારવાર આપીને લઈ જવામાં આવ્યા હતા હોસ્પિટલમાં. શ્રીનગર હોસ્પિટલમાં 12 દિવસ રહ્યા, ઓલમોસ્ટ બ્રેઇન ડેડ. દર્શક મિત્રો, એમને લાવવાની પણ વિચારણા થઈ હતી. એમનો ભાઈ પણ પહોંચી ચૂક્યો હતો. એમનો દીકરો પણ હૈદરાબાદમાં અગ્નિવીરની ટ્રેનિંગ લેતો હતો. ત્યાંથી એને સૂચિત કરવામાં આવ્યું હતું કે Vadodara પહોંચો. 12મે દિવસે એમને ડેડ ડિક્લેર કરવામાં આવ્યા. દર્શક મિત્રો, સતત સંપર્કમાં રહ્યા ગીતેશ પટેલ અંબુ, મિલિંદ વૈદ અને Vadodara ના તરસાલીના કાઉન્સિલર નિલેશ રાઠોડ. દર્શક મિત્રો, આમ તો કહે છે કે રંગ અમરનાથ ટ્રસ્ટ પણ એમના પરિવારજનોના સંપર્કમાં હતા. શ્રીનગરથી ફ્લાઇટમાં મૃતદેહ લાવવામાં આવ્યો અમદાવાદ અને અમદાવાદથી ફાયરની એમ્બ્યુલન્સમાં મૃતદેહ આજે તરસાલી લવાયો. દર્શક મિત્રો, પરિવારજનો અને મિત્રોનું આક્રંદ સૌને પીગળાવી ગયું. દર્શક મિત્રો, શ્રાઇન બોર્ડે આ મૃતદેહને અમદાવાદ બાય એર મોકલવાની વ્યવસ્થા કરી અને શ્રાઇન બોર્ડ સામાન્ય રીતે એક્સિડન્ટના કિસ્સામાં આવી સહાય કરતું હોય છે. આ કિસ્સો મેડિકલનો હતો, તેમ છતાં શ્રાઇન બોર્ડમાં મિલિંદ વૈદ અને અન્યની રજૂઆતને પગલે શ્રાઇન બોર્ડે આ વ્યવસ્થા કરી આપી હોવાની ચર્ચા છે. દર્શક મિત્રો, મૃતદેહ જ્યારે તરસાલી આવી પહોંચ્યો ત્યારે ખૂબ મોટી સંખ્યામાં તરસાલીના સ્થાનિકો, એમના પરિવારજનો, એમના મિત્રો, શુભેચ્છકો અને દર્શક મિત્રો, આમ Vadodaraવાસીઓનો ખૂબ મોટો જમાવડો થયો.
દર્શક મિત્રો, મહેશ સદાશિવ ઉત્તેકરને અંજલિ આપતા શું કહ્યું નિલેશ રાઠોડ અને અન્ય અગ્રણીઓએ, સાંભળો.
આજે શું કહેશો, આ બહુ દુઃખદ ઘટના છે અને આના વિષયમાં તમે શું કહેશો?
અમરનાથ ગયા હતા. અમરનાથ ત્યાં એમને પડી ગયા, પછી બ્રેન હેમરેજ થયું. પછી ત્યાંથી એમને શ્રીનગર લઈ આવ્યા. હોસ્પિટલમાં 10 દિવસ રાખેલા. પછી 10 દિવસ પછી ત્યાંથી એક્સપાયર થયા. તો પછી અહીંથી આપણે કોર્પોરેશનથી અને અમારા નિલેશ રાઠોડ, સ્થાનિક કોર્પોરેટર, એમને સારી મદદ કરી અને અહીંથી એમ્બ્યુલન્સમાંથી ત્યાંથી બાય પ્લેન લઈ આવવાનું અને અહીં સુધી લઈ આવ્યા. અને એમનો અહીં 25 વર્ષથી રહેતા હતા. સો મહેશ સદાશિવ ઉત્તેકર એમનું નામ હતું.
કબ ગએ थे?
આ ગયેલા 8 તારીખે ગયેલા અને 12 તારીખે બનાવ બનેલો ત્યાં. અને 12 તારીખે બનાવ બન્યા પછી આ પરમ દિવસે એક્સપાયર થયા. એટલે અહીં લઈ આવવાનું બી કોશિશ કરતા હતા નિલેશભાઈ રાઠોડ, અમારા પૂર્વ મેયર અને કોર્પોરેટર. પછી એક્સપાયર થઈ ગયા. પછી એમને વ્યવસ્થા કરાવી આપી. અહીંના સંસદની જોડે વાત કરીને, ત્યાંના સંસદની જોડે વાત કરીને અને બાય પ્લેન અહીં ડેડ બોડી લઈ આવી રહ્યા છે.
આપ શું લાગો છો?
હું એમનો ભાઈ છું, ફોઈનો છોકરો.
આપનું નામ?
કૃષ્ણા શિંદે.
હા બેન, આ તમારા વિસ્તારમાં રહેતા હતા, આટલા વર્ષો તમારી સાથે કાઢ્યા છે, તમે એમને જોયો છે, કેવું લાગી રહ્યું છે આજે આ ઘટના બની છે?
हम लोग तो बहुत सालों से एक साथ थे और जितना मैं भैया को जानती थी, भैया बहुत अच्छे इंसान थे और कभी भी किसी को कुछ भी ज़रूरत पड़ती, कुछ होता तो फिर सबसे पहले आके आगे खड़े हो जाते थे। मंदिर के हर मीटिंग्स में, हर काम में भैया सबसे पहले आके खड़े रहते थे। सोसाइटी में कभी भी किसी को प्रॉब्लम हो तो आ जाते थे और मैडम, कभी कुछ काम हो तो बताना। ये यहाँ पे पानी थोड़ा सा जमा होता था तो फिर साइड होके, मैडम, साइड से निकल के जाना। सब के खातिर, मतलब सब के लिए सोचते थे और सबके बारे में वो बहुत अच्छा सोचते थे। अंकल वगैरह जब किसी को घुटने में दर्द है, कुछ है, रात को 12 बजे भी आते तो फिर बोल के जाते थे, अंकल ठीक हो ना? तो सबके बारे में सोचते थे और उनकी ऐसी हालत में मतलब डेथ हुई, हम लोगों को सुन के बहुत दुख हुआ।
क्या નામ આપકા?
स्मिता मैम।
અને નિલેશભાઈ, બહુ દુઃખદની વાત છે, શું કહેશો એના વિશે?
આ એ અમારા તરસાલી વિસ્તારની અંદર, અહીંયા ચંદ્રનગરની અંદર રહેતા હતા મહેશભાઈ ઉત્તેકર. ખૂબ જ માયાળુ સ્વભાવના હતા. જ્યારે જ્યારે પણ અહીં નીલકંઠેશ્વર મહાદેવમાં કોઈ બી પ્રોગ્રામ હોય તો અગ્રેસર રહીને કામ કરતા હતા. સોસાયટીના તમામ લોકો સાથે ખૂબ જ હળીમળીને રહેતા હતા. તેઓ અમરનાથ દર્શન કરવા માટે ગયેલા હતા અને અમરનાથ ઓક્સિજન લેવલ ઘટતા એમને જે પડી ગયા અને પડી ગયા એના લીધે એમને બ્રેન હેમરેજ થયું હતું. દસેક દિવસ એમને ત્યાં શ્રીનગર એડમિટ કરેલા હતા અને પછી એમના મૃત્યુના સમાચાર આવ્યા. જે તે સમયે અમારો સંપર્ક કરતાં અમે પણ સાંસદશ્રીનું બી ધ્યાન દોરેલું અને તંત્ર દ્વારા શું મદદ થઈ શકે એ તમામ મદદ કરવાનો અમે ટ્રાય કરેલો. સાથે સાથે બરોડામાંથી જે લોકો અમરનાથ યાત્રામાં ટ્રસ્ટવાળા જે ત્યાં સેવા આપવા જાય છે એ ત્યાંના લોકોએ પણ એમને ખૂબ સપોર્ટ કર્યો છે.